નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના વેજલપુર ખાતે આવેલ શેખ હારુન પીર બાવાના મજાર પર આવતીકાલ તારીખ 18, 19 અને 20 જાન્યુઆરીના આમ 3 દિવસ ઉર્સ તેમજ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે શેખ હારુન પીર બાવાના મજાર પર સંડલ શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તારીખ 19 અને 20ના રોજ 2 દિવસ ઉર્સ શરીફ મનાવવામાં આવશે તેમજ સુંદર મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શેખ હારુન પીર બાવાના ઉર્સ તેમજ મેળામાં આવતા લોકોને ટ્રાફિક સમસ્યાના સર્જાય તેમજ અવરજવર કરતા લોકોને કોઈપણ જાતની મુશ્કેલી ન ઊભી થાય તે માટે ગામ બહાર સુંદર વાહન પાર્કિંગ વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. શેખ હારુન પીર બાવાના ઉર્સ નિમિત્તે Vadodara જિલ્લા તેમજ અન્ય જિલ્લાઓમાંથી હિન્દુ તેમજ મુસ્લિમ લોકો મોટી સંખ્યામાં શેખ હારુન પીર બાવાના મજાર પર આવીને ફૂલ ચાદર ચઢાવે છે.
જે વાઘોડિયા તાલુકાનું વેજલપુરની અંદર શેખ હારુન પીર જે દરગાહ આવેલી છે ત્યાં આવતીકાલથી જે ઉર્સ મેળો ચાલુ થાય છે, એની અંદર તમામ જ્ઞાતિના લોકો અહીંયા જે દાદાને શ્રદ્ધાળુથી અહીંયા આવે છે, તો વેજલપુર ગામના સમસ્ત ગામ વેજલપુર તરફથી હિન્દુ મુસ્લિમ બધા જ એક સાથે મળીને આ જે ઉર્સ મનાવવામાં આવે છે એને સાથ સહકારથી અમે બધા ગામના મળીને એનો સહયોગ કરીએ છીએ.
ચાલો, મેળો.
અને જે કંઈક બહારથી આવતા હોય એ લોકોને રસ્તો બતાવો, બધાને આમ જોવા જઈએ તો બધાને ભાઈચારાથી બધાને જ એક સાથે મળીને અમે આજે ઉર્સ ઉજવીએ છીએ અને એની આજે એની તૈયારી થઈ રહી છે.
એની તૈયારીઓ.
વેજલપુર ગામમાં જે શ્રદ્ધાળુઓ જે આવે છે મેળાની અંદર ઉર્સમાં આવે છે એમના માટેનું પણ આજે વેજલપુર ગામ તરફથી તથા એમના દરગાહના જે તે મુજાવર આયોજક છે એમના તરફથી પણ આજે જે પાર્કિંગની વ્યવસ્થા આ વર્ષે ખૂબ સારી અને ખૂબ રસ્તા નજીકથી જ કરવામાં આવી છે, ત્યારે ખૂબ ઉર્સ ઉલ્લાસથી બધા આવો એવી અમારે ભાવના છે.
આયોજકો. કઈ તારીખે ચાલુ થાય છે?
આવતીકાલે કઈ તારીખ છે? 19 તારીખ, 19 તારીખથી 18, 19 અને 20 તારીખથી ચાલુ થાય છે.
3 દિવસ.
તો તમામ 3 દિવસ સુધી છે, એટલે તમામ બધા હિન્દુ મુસલમાન બધા એકતા થઈને અહીંયા આવો અને દાદાના દર્શન કરો, જેથી આપણું ભાગ્યશાળી આપણે બનીએ એ જ અભ્યર્થના છે.
નમસ્કાર દર્શક મિત્રો, આવતીકાલથી વાઘોડિયાના વેજલપુર ખાતે આવેલ શેખ હારુન પીર દાદાના મજાર પર 3 દિવસીય મેળાનું આયોજન થવાના છે. તેની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે અને આવતીકાલે સંદર શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને 2 દિવસે એટલે 18, 19 ને 20, 19 ને 20ના રોજ અહીંયા આગળ જે હર વર્ષની પણ આ વર્ષે પણ દર વર્ષની પણ આ વર્ષે ચાલુ વર્ષે પણ મેળાનું સુંદર આયોજન કરવાનું છે. અહીંના જે ખાદિમ છે, જે એના મુજાવર છે, તેમના દ્વારા સુંદર આયોજન કરી લેવામાં આવ્યું છે. તમામ પ્રકારની તૈયારીઓ હાલ ચાલી રહી છે અને મજાર અને દરગાહને રોશનીથી શણગારી દેવામાં આવી છે. ત્યારે અહીંયા આગળ સાથે સાથે મેળાનું પણ દર વર્ષની પણ આ વર્ષે પણ સુંદર આયોજન કરવામાં આવશે. મેળાની પણ તૈયારીઓ ચાલી રહી છે. અને બીજી એક મહત્ત્વની વાત એ છે કે અહીં જે લોકો આવે છે તેમને કોઈપણ પ્રકારની અડચણ કે તકલીફ ન થાય કે કોઈપણ પ્રકારનું ટ્રાફિક સમસ્યા ન સર્જાય તેના માટે એક પાર્કિંગ વ્યવસ્થા જે ગામની બહાર જે કરવામાં આવી છે તે સુંદર આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષે, કે જે રીતે લોકોને અહીંયા આગળ આવવામાં તકલીફ ન પડે અને ટ્રાફિક સમસ્યા ન સર્જાય તેને પણ ધ્યાનમાં રાખી અહીંના જે આયોજકો છે તેના દ્વારા ગામની બહાર ભાગોળે એક ખેતરમાં પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે જે પણ લોકો આવશે તેઓને કોઈપણ જાતની વાહનને વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે વાહન પોતાનું સુંદર પાર્કિંગ કરી શકશે. ત્યારબાદ જે મેળો છે અને દરગાહ છે તેના દીદાર કરીને મારું મેળાની મજા માણી શકે. એટલે આ સાલે જે શેખ હારુન પીર દાદાના મજાર પર જે ઉર્સ ઉજવવાનો છે તેની સુંદર આયોજન પેટે તમામ તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. Raju Mansuri, Spark Today News, Waghodia.